Friends, welcome to Meaning in Gujarati channel. Interview. Interview શબ્દનો અર્થ નોકરી ઇત્યાદિ માટે ઉમેદવારની મૌખિક પરીક્ષા, કોઈના વિચાર જાણવા માટે પત્રકારે લીધેલી મુલાકાત, સામાન્ય સમાગમ અથવા ધંધાદારી મુલાકાત, મુલાકાત, વાતચીત કે ચર્ચા કરવા માટે મળવું તે કે રૂબરૂ મુલાકાત થાય છે. Interview શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The interview lasted half an hour. અર્થાત Interview અડધો કલાક ચાલ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I felt really nervous before the interview. એટલે કે Interview પહેલા હું ખરેખર નર્વસ થઈ ગયો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have got a job interview tomorrow. એટલે કે મારે કાલે નોકરીનો Interview છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.